નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજ તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કચ્છમાં બન્ની વિસ્તારમાં ચિત્તા ઉછેર કેન્દ્ર બનશે. આઈના મહેલ તેમજ ભુજના લખપત કિલ્લાની સુધારણા માટે નાણાંની ફાળવણી થઈ, વિધાનસભામાં જાહેરાત કરાઈ.
દેશમાં લુપ્તપ્રાય ચિત્તાની પ્રજાતિને બચાવવા રાજ્યના kutch જિલ્લામાં બન્ની વિસ્તારમાં ઘાસિયા અને ખુલ્લા મેદાનમાં ચિત્તાના બ્રીડિંગ સેન્ટર સ્થાપવાનો મહત્વનો નિર્ણય gujarat સરકારે લીધો છે તેવી જાહેરાત આજે વિધાનસભા ગૃહમાં પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ કરી હતી. તેમણે વિશેષમાં જણાવ્યું હતું કે કચ્છમાં કોટેશ્વર નજીક લકીનાળા વિસ્તાર ખાતે ભારતમાં પ્રથમ વખત સમુદ્રી સીમા દર્શન માટે બોટ રાઇડ્સનો વિકાસનો પ્રારંભ કરાયો છે. થોડા સમયમાં જ બોટ રાઇડની સાથે સાથે પ્રવાસીઓને દરિયાઈ વિસ્તારમાં આવેલા ટાપુઓ ઉપર પણ લઈ જવામાં આવશે, જ્યાં મેનગ્રોવ એટલે કે ચેરિયાના જંગલો બતાવી સાહસિક અનુભવ કરાવવામાં આવશે. રૂપિયા પાંત્રીસ કરોડના ખર્ચે ભુજ જૂનાગઢના દરબાર હોલ તથા ભુજના આયના મહેલ તથા કચ્છના લખપત ફોર્ટ સહિત ગુજરાતના જુદા જુદા મેમોરિયલ તથા કિલ્લાની વિકાસની કામગીરી હાથ ધરાશે તેમ વિધાનસભામાં પ્રવાસન મંત્રી મુળજીભાઈ બેરાએ જાહેરાત કરી હતી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, Ring Road, Bhanji Street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.